લેડામાં. અને દિવાળી જો કોઈનો ઝઘડો લાયો ને તો નાકનો ભેડો ભઈ નાખો એટલું વાર રાખજે. મારા જેવો કોઈ ભૂંડો નહીં.
તે બાપા નહીં કોઈ પેલી કરું.
તું કહેતો તો તને ભરાશે લઈ આલ્યો કે ના લઈ આલ્યો?
લઈ આલે.
હા, અને જો પેલા મગજના છોકરો પાસે ઊભો રાખજે, કઈ ખરા ને અરવિતરા છે, કોકનો ઝઘડો લાયો ને તો દિવાળી તારી બગાડી નાખો એટલી વાર રાખજે. હું પાહો.
ના કહું બાપા.
ઓવ, અને દિવાળી જી ટેટા સલવે જજે પાહો.
બાપા ટેટા લાયા પણ મોહનથાળ નહીં લાયા હજી.
અલ્યા છોકરા વાર છે મોહનથાળી તો દિવાળી કાલ હોય ને આજે મોહનથાળ લાવવાનો.
પણ હારો મોહનથાળ લાવજો.
ભલે કિલોના 400 રૂપિયા મોહનથાળ ના હોય, ગમે તે હોય, ચોખાજીનો મોહનથાળ ખાવાનો. અમારે તો બી ગાડી આ છે
બાપા.
સાઈડમાં રાખ, આપણું ટાયર ઉપર ચડાવી દે હમણાં હાલ.
વાહ, હું કહું પેટી નહીં લાયા, પેટી ભૂલી ગયા.
હા, એ પેટી તો ઘેર શહેર.
હા
ઓવે, અને આપણા ઓગણામાં જ ફોડજે ટેટા, બીજા આગો પાછો થતો ના વરાગજે.
હા હા હા.
લે હેડ જલ્દી.
હા, બધું કોમ પતી ગયું, પણ હજુ ડોહાણીનો છોકરો ટેટા લેવા જ્યાં છે, દિવાળીના ટેટા ફોડવા. તે જો હજુ દેખાતા હોય તો, હજુ દેખાતા હોય તો ઘેર આવવાની તો એમ ઝટ ઝટ ખબર જ નહીં પડતી. હજુ મારે ખેતરમાં જવાનું આવે તો હું ખેતરમાં જાઉં, એમને એમ તો હે નહીં જઉં હું ખેતરમાં. ખુરશી ને બુરશી બેહવા લેશે પણ આમ કમ્પ્લેટ મેલશે નહીં.
ગયરો થયો તો એના છોકરા જેવું કરે છે ભાઈ, એના જેવડો થયો તો.
વાહ, હું લાયો ટેટા લાયો માં.
આવી જો બેટા, જો ટેટા ને બેટા, મને તો ને આ બીક લાગે છે. તમે લોકો ટેટા લાવો છો ને, પણ હોભરી લો ડોહા, એને સમજારે જો હોય ટેટા વગર ફોડે ના, બરાબર?
હા,
મને પેલા વખત ખબર હે ને, ઝઘડાનું ઘર કરી ના તહેવારો બગાડે છો બાપા.
ખબર છે, કીધું ને વાતમાં કે કોઈનો ઝઘડો લાવે ને તો માથામાં બાલ સૂંટી નાખો એટલી વાર રાખજે, દિવાળી તારી બગાડી નાખો.
ફોડતા આવડતું નહીં ને આખું ગોમ ગજવા તો પછી એ રોય.
અને પૈના જેવડો થયો, નાનો છોકરો જેવું કરે નહીં તું.
ઉધર
નહીં
સુધર.
ઉધર જરા લો, તારે હું ડોહા ખેતરમાં જાઉં, ખાઈ લેજો, રોટલા ને બનાવે છે.
માં, પેટી પેટી આલજી.
હારે
કોઈ નહીં, કહી દેજો, હું હમણાં લઈ લેવા સાપરે નાખી લે.
હું તો આ ફોડવાનું.
હા, તો પેલકો હું પોરાવરાવું છું અને તાર લઈ આવી તું ખેતરમાં?
સારું, હું હવે જાઉં છું લેવા, વાટીને રાખીએ.
હા, તે જો તાર બાર લઈ આવ.
હા, આ કે જો હોય ના ફોડવા ડોહા, અને હાચવીને હાથ ના બાળે બાપા.
હા, એ તો હું એને પ્લે કરું છું. હા હા,
આવડા મોટા મોટા છો બોમ્બ લાવવાના હતા.
ના તો માનતો વડનગરમાં રિહાઈ રહી ના તો
તમારે જેવો છે, તમે એવા જ છો કે કોઈ વસ્તુ.
ઊભા બજારમાં બે ઘર દાલ દીધા, તોણી તોણી રીહોણો તો તે.
બાબા પેટી આલજો મને.
જા પેલ ખોલ મેં પડી લઈ જા પેટી.
મારે પૈયા ટેટા પકાવ કોઈ લઈ જાય ના.
ઓ જા ના અમાર નજરો આગળ ટેટા ફોડ. અમે કાઢેલા જુદા કરી આલ્યા કા આવ્યો ખરો ને, અમે હાલ બધા ફોડી દે છે પાહો. એ પેલા લીયા પેલા મારી એકન પડી બધા ફોડી નાખે તો આરે તો એકી દાડા દિવાળી કરી દેવો છે પાહો.
બાપા જ બેટી નહીં
અરે પેલા અંદર પડી પેલ ખોરતો પેલા ઘેર.
સાહેબ.
ઓહ, કમુ કાશી ઘેરથી લઈ આય ના હોય તો.
છોકરો પાસે દિવાળી તો સારી લાગે ટેટા ફોડવી એટલે. આ ભરાશો ખરો ને બારી કૂટી, બીજું કોઈ નહીં. વો રાખી પર અરે અરે પોરતો પેલો ને કપૂરજી છોકરા હાથમાં ટેટો ફૂટી ગયો તે આખું આખી હથેરી બારી કૂટી. ખબર નથી પેલા છોકરાએ અગરબત્તી સોંપી દીધી ફટ લઈ. લાવ્યો લે
લાવ બાપા.
લેતા હેઠ. હા, આ છૂટતું છે નહીં લે હારી લે. આ સોરજે લે સમ છૂટતું નહીં. આરી આરી બધી ન હરગવાય.
બધી હરકાઈ એકી દમ.
એકી દાડા તારા બાદ દિવાળી કરવી છે.
અહીં દોજી છોડો.
લે ફોર હેડ હોય કન આ ગો ફોર.
એક એક આગો ફોલું.
ઓવે
ઓકે.
હું એક એક તન જુદો કરી આલું, બીજા મેલ દેવાના છું.
હા, એક ફોલતા આવું.
ઓ કન ફોર આ બાજુ આ ગો ફોર.
ઓય ફોલું, ઓય ફોલું.
ઓવે અને દિહાડી શોપિંગ ફટ લઈને એ ફોર ફોર એકન ફોર.
ફોલું
હા ફોર. દિવાળી શોપિંગ ફટ લઈને આગો ના આવજે, ઓબાદ ના આવજે.
ફોલું બાપા, ઓય ફોલું.
હા ફોર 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 એ તો પછી હા જોઈ પાવો અમો ના પી જાય હો.
જબ્બર પૂછ્યો બાપા.
લે લે ફોર બીજો.
બીજો
આટલે આમ હળગ આમ નાખી દે, આમ હળગાઈ નાખી દે આગો.
એવું નાખું જબ્બર તાન.
ઓ એવો નાખ, હળગાઈ નાખી દે આગો.
હા, મને તો બીક લાગે.
અરે અમે દિવાળી છોકરા ખાય ને અમે જબરદસ્ત દિવાળી કરતા કે.
હા હા
હા નેનો તો એટલે મુએ
બાપા, શરદી થઈ જશે.
નાખો આમ હળગાઈને ફટ લઈને.
આ પેચી પકડ ઉભા રાખો. એક બાજુ જોવું પડે ને કાચો ફૂચે
લે
ના પેચી ઓલવાઈ જઈ. ઉભા રહો.
હાથમાં હાથમાં ના ફૂટી જાય કે કાઠું કરે તું પાહુ.
ના પૂછો બાપા. હા, હલજો બાપા, હલજો.
નાખ બમ લઈ નાખ.
નાખો. એ હા બાપા,
હળગ્યો ના
હલ હલકો હલકો
હળગ્યો
ઓલવાઈ ગયો.
બોલો યો આના કા તો શાંતિ ફૂટા હતો.
એવું
ઓ
જો બેમાં મારા મોહનથાળ પાડવાનું છે ને, એટલે વસ્તુ યાદ રાખજે તું પાછું.
હા હા, આમ તું શું મને યાદ રાખવા? મારા પાસે પૈસા નહીં, હું તારા હંગાથી આવશું, તું માનું યાદ રખાવું છે.
3 કિલો બેસન લેવાનું છે, પછી મોય બીજું 5 કિલો ઘી.
હમ. અને મોહનથાળ, મોહનથાળ
મોહનથાળ તો ઘેર આવીને બનાવવાનું છે.
શાણ બનાવવાનો છે એમ કેમ તું?
2 દાડા આવું દિવાળીની વાર જ કેટલી રહી.
દિવાળી તો અમુ 3 દાડા.
હા, એટલે તારે કોઈ લેવાનું છે પછી?
ના, મારા તો કોઈ નહીં લેવા, મારા તો પૈસા નહીં, છોકરો લઈ આવશે બધું.
પૈસા પૈસા શું કર્યું નહીં રઘો આખો
તો તું લઈ આવતો હોય તો પછી છોકરો ટેટા લેવાય રિહાણો છે ઘેર.
તા કોઈ સાધને આવ્યું નહીં. કોઈક આવ્યું હોત તો બેસી જોત.
ના, હું કહું ખબર છે, પેલા એના છોકરાને બોલાવવાનો તો હારાન બાઈક લઈ,
ઓવા લે તું એ
પણ એ હા હારો કે શું કે બોનો કાઢે પાછો. અમુક કોમચોર થઈ ગયો છે. જાણે બોલાય ને એટલે કે ખબર કે મારે ક્યાં પેટ્રોલ નહીં, કો તો ક્યાં પંચર પડ્યું છે અને અવકાશ.
થયું લે ભેમા, દિવાળી કને આવી જાય અત્યારે? કને ફોર્યો?
આને જવા દે, બહાર જતો રહો કે.
હે જો તો ખરો.
જો બાપનું બેટું મંડ્યા છે.
આમાં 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 તખો તખો તખા છોકરો અલ્યા સાટ દિવાળી લાવી દીધી છે ને.
આ પેલો છોકરો રિહોણો હશે કે જઈને લઈ આયા છે.
હા હા, એ શું કહું છું, એક દિવાળી બગાડીએ.
બગાડવી નહીં, અટાઈને લેવા પછી જઈએ.
હા
પેલા એ ટેટા ફૂલ આઈડિયા ફોન ના તો કર એટલે
પરના જેવું એને પણ ખબર ઘર શેડી થઈને જઈએ ન કોઈ થઈને જવું તો ખબર પડે.
તો પાછા પાછા.
ના ના, આમ થઈને આમ જતા રહીએ.
હા
ઘર શેડી દોડ
હા, મોટા મોટા
દોડ જતી.
હરગાય નાખી દેજે પાછો.
બાબા ફૂટ્યો.
એમાં આવું તું હથિયાર ચાલ કાઢ.
તૈયાર રહ.
એ છોકરા ફૂટા દો,
હા બાબા નાખો.
લે પકડ.
એ ફૂટા દો છોકરા, આગો જતો રહી.
હા લે બાબા બીજો લે.
લે ફૂટ્યો ને અવાજ આવ્યો.
હા બીજો નાખો.
બોલજો આગો જજે પાવ.
હા બીજો નાખો બાબા. ફૂટ્યો? ઓ થઈ ગયો.
અવાજ આવ્યો ને, થોડો થોડો અવાજ આવ્યો હો.
તો બીજો નાખો.
લે તું ના, તું ના, ના તો એ બા હાથમાં ફૂટી ના જાવ.
હું નાખું?
બૂમ
અવાજ ના આવે બાપા.
આવે તો એટલો જ અવાજ આવે.
હા બીજો નાખું?
નાખ. ઓવે પેલો નોકના આગળ જતો ના તું ફોડવા.
ના જાવ, ઈ ના છૂટો નાખી દો.
ઝઘડો લાઈન શેટો નાખ દે.
બૂમ.
જોયો ને અવાજ?
હા પણ
તાની તાની.
ઉલ્લુ બનાવીને મજા આવી જાય.
ઘૂમરાને અવાજ આવે.
પેલો તો હાચી જ લાગે.
હા ખાલી જો.
હા સાચી નાખજો બાપા.
હા ફૂટ્યો. લે ફોડ બીજો.
બીજો બાપા અવાજ આવ્યો.
અવાજ આવે.
બોલ.
મને ખબર હતી.
દાદા ભારે માં બેઠા છે.
હા
નાખ આગો નાખજો.
બૂમ.
ફૂટ્યો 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 ફૂટ્યો.
હા
નાખ બીજો.
બીજો.
હા
બાપા
અવાજ ના આવ્યો ના કોઈ
એક એક ફૂટી જો અવાજ મસ્ત આવ્યો.
આવ્યો.
અવ્વા
નાખી દે તો ફૂટી બીજા આવાઈ જાય પાછા લઈ આવજો. નાખી દે. કેટલા નાખ્યો લે? અવાજ ચમ નહીં આવતો ટેટાનો?
બાપા અવાજ ના આવ્યો.
હા
હા, લઈ લે લઈ લે લઈ લે. હા, એ આવ્યો આવ્યો, બીજો આવ્યો આવ્યો આવ્યો. હા, હળક તો હળક તો ના લઈ લઈને મારો દોડ થઈ ગયો. લઈ લે લઈ લે. ઓ બાપા,
કોણ ફાટી ગયા? સોગંદી કોણ ફાટી ગયા?
હા હા હા, સંભળાતું નહીં.
કોણ ફાટે? કોણ ફાટે?
હા, હું કે છે સંભળાતું નહીં. મને તો તું એવું સંભળાય છે.
પેલો ફિકર ફાટ્યો એમાં પડ્યું છે, જલ્દી તો.
લઈ લે લઈ લે લે. હા,
બાપા,
ભેગા કર ભેગા કર, ખાસા હું જોજે હો.
જોઈ રહ્યા વાત, જોઈ રહ્યા વાત. મુકો ટેટા છોકરા સમ ફૂટતા નહીં, પણ ટેટો ફૂટવા દેતા જ નહીં. એ આવતો ને આવતો ટેટો ફોડી દે છે.
અમે હટાઈને લેવા જતા હતા.
ટેટા આલે ભેમાલ દે,
બાપા માં ચેટા,
અરે યાર, અમારે તમારે ઘેર આવતા હતા પણ ટેટા ફૂટફૂટ કરતા એટલે શું કરીને એટલા ઉભા રહ્યા છીએ.
છોકરા ટેટા લીધે.
માં ચેટા,
ટેટા નહીં મરે, લૂંટ્યા છે.
આ તો ગોમમાં નહીં લાયા છીએ.
માં આ ચેટા જ
અલ્યા તમે ઓયથી ટેટા આવતો ને આવતો ઓલવી નાખો તો ને શું તે લૂંટ્યા છે?
ત્યાં લૂંટ્યા જ કહેવાય કે.
આ તો લૂંટ્યા, ઓમ કરીને ઓમ કરીને લૂંટ્યા, આમ કરીને.
અરે આ તો કોઈ ઉતરણ છે. હા, બુદ્ધિ તમે જબરી લાયા છો બે જણા.
ભાઈ, લૂંટેલી વસ્તુ પાછી ના મળે,
નહીં બાપા, માં ચેટા
અલ્યા છોકરાને મથીથી રીહોનો તો તું ટેટા આલી દે ની યાર.
આ મારા ઘેર છોકરો રહ્યો લા
ના મળે.
નહીં, માં
અને ગયરા ત્યાં
અડધા
ચેટા
સુધરો.
જો અડધા અડધા ઓમ બે હાથ કર, એક તારો એક મારો.
નહીં બાપા, માં ચેટા લઈ લ્યો.
હેટ, એક તારો
હેડ હેડ નગર ડીબો મેલો નાખું પર.
મારા ઉતરણ સાથે ટેટા લૂંટો છો.
એક મારો, ત્રણ
આનું
હેડ હેડ.
તારા, આ ત્રણ મારા,
હા,
આ એક તારો, આ બે મારા.
અલે આલ દો છોકરાને, હજી કહું
બાપા
લાય અરે મારા
છોકરાને આલ દો ટેટા.
લૂંટ્યા તખા ભાઈ, તમે નેકાણ કરો, આ તો લૂંટવામાં આવ.
ટેટા સમ ફૂટતા નહીં અને આવતો ને આવતો તમે ઓલવી દીધો મારા ટેટાને.
ના મળે, જતા રહો.
ચેટો ના ફૂટ્યો માં કહો પડી.
ના મળે, આનો મળે ટેટો લૂંટેલા છે.
લે છોકરા
ચેટો બાપા ના ફૂટ્યો માં કહો પડી.
લે હેડ. ઈવન પાસે એકલી બુદ્ધિ નહીં, બુદ્ધિ તો મારા પાસે ને છે. મેલી દે ભરાચ્યો બધા, મેલ દે.
હા
એ ને ટેટા પાછા લાવું, મેલ દે મોય ભરાચ્યો બધા મેલ દે.
હા, બધા મેં કીધું
એ બધા ટેટા પાછા લાવીએ જો લાલ. એ શું કઈ ફોડું છે? લે હેડ, બાયણું વાળું કરી દે.
બાજુ બાજુ કરજો બાપા.
યુવાનું બુદ્ધિ છે તો આપણે બુદ્ધિ નહીં. હેડ.
હા બાપા.
હા હા, વડનગર તો નહીં જવું ભેમા.
હા, અલે અગરબત્તી હળગાવ.
લે કે પછી સરપિયાઈ આપણે વડનગર તો નહીં જવું, પેલા ટેટા ફોડી નાખી.
હા, લે દિવાળી કરી કાઢ દે.
હરગા તો સર
સરખો ફોડજે પાછો.
પેલો હું ફોડું, તું ફોડું?
તો ફોડ, મને તો બીક લાગે છે. હળગ્યો
નહીં હરકતો.
હળગ્યો લે, હું કરીશ યાર.
આયો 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 વગડાનો વિપરો.
જબરા ટેટા લાવ્યો તખો.
આ હરકતા કેમ નહીં?
હળગ્યો.
હરગ્યો નહીં. હા વૈયા છો કુ?
હવે નહીં ગયા. હળગ્યો લે. બુમ.
હા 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 હા, જાણે હરક છે અરે
હળગા ફેરથી.
હરગત છે.
સોપ કા ડુંગું સોપ.
તખા જેવા ટેટા છો
અમુક સારા ફોટો અમુક નહીં ફૂટતા નહીં.
તાન.
હળગ્યો લે. ઉઈ
આયો આયો આયો.
મજા આવી ગઈ ફોડ.
ભેના થઈ ગયા લે. ભેમા ભેમા ભેના થયા છે.
હા નહીં બેના થયા. હળગ્યો લે. હળગ્યો હળગ્યો. મજા આવી.
હરગ્યો હરગ્યો
હળગ્યો હળગ્યો.
લઈ લે છોકરા, લઈ લે, ઓલવી દીધો.
હરગ્યો ભાઈ.
આવો લઈ લે.
લ્યો પાણી લ્યો.
આ લઈ લે પેલો ટેટો લેતા.
નાચ નાચ.
લે લે. ફૂટી ગયો લે.
ફૂટી ગયો છોકરા, ફૂટી ગયો.
બચી ગયો બાપા, એ જોતો.
આબા રે, આબા રે, કોઈ વાંધો નહીં, આબા રે.
એ જોતો આયો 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 આયો.
નાક બેમાં તું તો નાખ. લે
આ લઈ લે,
લે,
લઈ લે.
લે એ બીજો થયો.
જો જો જો.
આ લઈ લે, લઈ લે.
અલે હાલું ફૂટતા ચમ નહીં લ્યા?
ટેટા આપણાથી જોતી લઈ જો. લાય ડોલ લાય, ડોલ લાય.
લે લે લે, આયો આયો.
આ લઈ લે.
અલે ફૂટતા ચમ નહીં?
હું તો હું આવતા ને આવતા ઓલોઈ જશી ઓન.
સસુરિયો ખરી સસુરિયો.
બાપા જબ્બર પ્લાન કર્યો, જબ્બર પ્લાન.
આયો આયો આયો.
અલે ફૂટતો ચમ નહીં?
આ લઈ લે, ભલે તપાડવા પડું પણ લઈ લે,
લે
અલે ફૂટતો ચમ નહીં હમુરદો? આ છેલ્લો વધ્યો છો.
અલે આ બેમાં
લઈ લે,
આય હય
તને ફોડતા જ નહીં આવડતું.
ના ફૂટ્યો.
બસ બાપા.
લે બોલ બોલ, છેલ્લો વધ્યો છે, મોળ ગઈ દઉં.
લે કોઠી કરું, કોઠી કોઠી.
લઈ લે.
આય હો. અલ્યા તારી જો.
આ લઈ લે,
આ હું ફૂટ્યું જોજે, પોણી સોટી સોટી.
લઈ લે.
આપણે કે ટેટા નહીં ફૂટતા.
અમારે થી ટેટા લઈ ગયા.
કેમ ભાઈ આવા ટેટા આવા આવી
આવું કર્યું છે તમે?
તમે લૂંટી ગયા લે, મેં ટેટા લૂંટી ગયા.
આવી ના લૂંટો,
ટેટા લૂંટ્યા?
હા.
આવી રીતે કોણ લૂંટે?
આવી ના લૂંટો.
હા, જો.
એમાં ઓ આ મૂર્ખા નહીં, આ મૂર્ખા નહીં.
મૂર્ખા તો ખરા જ કે આમાં પલળેલા ટેટા ચાલી ઉડવાના.
એ તકાજી હોય.
હા, અમારી આ બુદ્ધિ કોમ આવી જાય ને.
તમારી હું બુદ્ધિ
તમારી બુદ્ધિ તો કોમ આલી પડે, આ પગની પોનીમાં રહી જઈ.
મૂર્ખા ભેના ટેટા હરગ લે.
આ દિવાળી જતી રહે ને લાભ પોચમ જાય તોય નહીં ફૂટ.
ગમે તે કર્યું. અમા બાપુ લાય છે, ચાલ લાય બાપા હો તમે.
અરે તવીમાં શેક્ષ્યું,
અરે તવીમાં
અરે તમે તાવીમાં શેકો કે કઢાયામાં તેલ વેળીને ગરમ કરો ને તોય નહીં ફૂટ.
તાવે તતી શેક્ષ્યું.
હે
આમ કરજે.
હા,
ના ચાલુ.
ના હેડ છોકરા હેડ.
જવા દે.
આપણે તો દિવાળી કરી દીધી.
આપણે દિવાળી થઈ ગઈ.
તપાડશું ટેટા.
ઢેબરો ઢેબરો.
લેહેડ વડનગર પેલો લેવા જવાનું નહીં મોહનતાર.
હા, ટેટા લઈ ગયા.
મન લઈ આવજો હો ને.
હા.